तखत पे बैठी बाला सुंदरी, शिव गुरु शक्ति गुरु जी के पाँव, पांच रागना जोर कर बोલો રામા સતગુરુ સત્ય સનાતન ધર્મ કી જય, જગિયા કી જય, દશરથનાથજી મહારાજ કી જય, મહાકાલી માત કી જય, પાર્વતી પતે. આપી દો. બધા આપી દો બરાબર. હાથ પાડવાના, કોટાના કોઈ દો.
આ ચીકુ રાખો ને બસ, ના, આમાં મૂક.
રૂ આપો માંથી થોડી. જય અલખધણી, જય રામાપીર. આ રામદેવજી ભગવાનનો પાઠ તથા સંતવાણી અને ભજન ખોડુભાઈ દરજીના ત્યાં રાખેલો છે. એ આપણા બાર બીજના ધણી, એમના ત્યાં લગભગ 100 વર્ષથી જૂનું મંદિર છે અમદાવાદ નારણપુરા ગામમાં. એ દર સાલ ભગવાનનો પાઠ એક જૂથનો કરાવે છે અને એમના ભગવાન હે પૂરે રામદેવજી મહારાજ અને દર સાલ આવી રીતના પ્રોગ્રામ કરતા રહે. એ રીતે રામાપીરની દરેકને જય બોલવાની છે. બોલો રામદેવજી મહારાજ કી જય.
એ તો લઈ લેશે.
અમારું ન્યૂ રામદેવ ભજન મંડળ મેઘાણી નગર. અમે દરેક અલગ અલગ વિસ્તારના ભાઈઓ બધા ભેગા થઈ અને આ મંડળ ચલાવીએ છીએ. અમે ચકલાના ચણ, ગાયનું ઘાસ અને ગરીબની સેવા કાં તો કોઈ સમૂહ લગ્નમાં જે યથાશક્તિ પ્રમાણે અમારે જે કંઈ આપવું હોય તે આપીએ છીએ. ગામો ગામ જઈ અને રામદેવપીરનો પાઠ હોય, જ્યાં જ્યાં અમારું આમંત્રણ હોય, જ્યાં અમારા મંડળને બોલાવતા હોય ત્યાં જઈ અમે નિસ્વાર્થ સેવા કરીએ છીએ. અમારા મંડળનો કોઈ પણ વ્યક્તિનો કોઈ ચાર્જ નથી. અમારા મંડળનો કોઈ સભ્ય એક પણ પૈસો લેતો નથી. અને અમારું મંડળ અલગ અલગ જગ્યાએથી, વસ્ત્રાલથી અમારા જગદીશભાઈ તથા સરદાર ચોકથી કનુભાઈ, રમેશભાઈ ગાયક, ગાંધીનગરથી લાલભાઈ, ત્યાંથી કાંતિકાકા તથા અમારા બહેનોમાં અન્નુબેન તથા શિલ્પાબેન તથા રાજુભાઈ, આ બધા પણ અમારા મિત્રો બધા ભેગા મળી અને અમે આ વેશભૂષા સાથે પ્રોગ્રામ કરીએ છીએ. અમારું મંડળ એક નિસ્વાર્થ સેવા છે. અમારું મંડળ વર્ષમાં ઓછામાં ઓછું નહીં હોય તો 150 જગ્યાએ ભજન કરી અને દર મહિને વર્ષે લગભગ અમે 1.5થી 2 લાખ રૂપિયાના દાના નાખીએ છીએ. અને દરેકનું કોઈ પણ ગરીબ સેવા કાં તો છોકરાઓના ચોપડા ભણવાના હોય, કૂતરાના રડવા હોય, આ બધો વગેરે વગેરે અમે આમાંથી પ્રોગ્રામ કરીએ છીએ. અમારું આ ન્યૂ રામદેવ ભજન મંડળ એક સેવાકારી ભજન મંડળ છે.
હા, ગઈડા ઘર પણ જમાડીએ છીએ અને ક્યારેક ક્યારેક રણુજા જઈ 12 મહિનામાં એક વખત અલગ અલગ જઈએ, બે ગાડી લઈ અને અમે રામાપીરનો પાઠ પણ ત્યાં પૂરીએ છીએ.